Praful Pansheriya આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, સ્વાગત નથી કરવું, પાછળ જવાબદાર કોણ અને કેવા પગલા લેવામાં આવશે?
એ પહેલા તો અમને હમણાં જ એક કાર્યક્રમમાં હતા અને એમને મેસેજ આવ્યો ત્યારે અમને આ જાણ માટે વડોદરા શિક્ષણાધિકારી સાથે પણ અમે વાત કરી. તુરંત અમે એમની માહિતી મેળવી કે વાઘોડિયાની કોઈ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને એ શાળાવાળા પ્રવાસ માટે લાવ્યા હતા. ત્રણ બોટમાં આ બાળકો ભરેલા હતા. એમાં એક બોટ પાછળની એની આ દુર્ઘટના ખૂબ જ કરુણ દુર્ઘટના છે. એમની સંવેદના સાથે અમે કહી રહ્યા છીએ કે આ ખૂબ ગંભીર અને સંવેદના સાથેની ખૂબ કરુણ ઘટના છે. આજે તમામ ગુજરાત અને જે લોકો આ મેસેજ સાંભળી રહ્યા છે એમના કહેવાય ને કે આભ ફાટી પડ્યું, કારણ કે બાળક છે. અને આમાં પહેલી જ પ્રાયોરિટી સરકારની ને અમારી એ છે કે બચાવ કાર્ય ખૂબ ઝડપથી, અમે એક જ ફોકસ છે અત્યારે અમારો બચાવ કાર્ય. એક્શન ચોક્કસ લેવાશે. જેણે શાળાવાળાએ, બોટવાળાએ કે પ્રાઇવેટ કંપનીવાળાએ જેણે ક્ષતિ કરી, અમારા નિયમો છે બાળકને શાળાએ લઈ જવાના, શાળામાંથી પ્રવાસ લઈ જવા, રાત્રે બસ ન ચલાવવી, કેટલા ધોરણ સુધીના બાળકોને પ્રવાસમાં લઈ જવો, કેટલી દૂરી સુધી, આ બધા નિયમો છે. આ નિયમો સાથે એમાં કંઈ પણ બાંધછોડ કર્યો છે અથવા તો લાઈફ જેકેટ કેમ નથી નહીં પહેરાયો તો પણ એ ગંભીરતા છે. અત્યારે મારો ફોકસ જેને કહેવાય ને બચાવ કામગીરીમાં છે અને ચોક્કસ પ્રકારે જેણે ભૂલ કરી છે એમના ઉપર એક્શન લેવામાં આવશે એ ચોક્કસની વાત છે.
સાહેબ, શું કહેશો, આવી ઘટનાઓ પહેલી વાર નથી બની. મોરબીનું કલંક હજી દૂર નથી થયું ત્યાં વડોદરાનું કલંક લાગી ગયું. મોરબીના હત્યારાઓ તો ભાગી ગયા હતા. આ વખતે સાહેબ તમે ગૃહમંત્રી સાહેબને કહેશો કે હત્યારાઓ ભાગી જાય પેલા પકડી લે?
ના, એ પહેલા તો આ એક દુઃખદ ઘટના, અમને ખૂબ જ દુઃખ છે. અમે ખૂબ સંવેદના સાથે વાત કરી રહ્યા છીએ કે જે એક્શન લેવાના છે ચોક્કસ, પણ પહેલા અમારો કામ બચાવનો છે. અત્યારે અમે ટોટલ અમારો ફોકસ બચાવ કામગીરીમાં લગાડી રહ્યા છીએ અને એ કરી રહ્યા છીએ.
સાહેબ, જવાબદાર કોને માનો છો આપ? કારણ કે માહિતી છે 16 લોકોની કેપેસિટી હતી, 30-30 વિદ્યાર્થીઓ ભરી દીધા, એક પણ વિદ્યાર્થી પાસે લાઈફ જેકેટ નહીં ને હતું એ પણ શોભાના ગાંઠિયા સમાન હતું.
ચોક્કસ તમારા જે પ્રશ્નો છે એથી પણ ડીપમાં તમામ પ્રકારની એની તત્કાલ જે આપણું બચાવ કામગીરી પૂર્ણ થતાની સાથે જ તપાસ અને એમના એક્શનો લેવા માટેનું અમે કટિબદ્ધ છીએ અને એનું પરિણામ લાવીશું.
સાહેબ, આ કોન્ટ્રાક્ટરના પાપે 15-15 વિદ્યાર્થીઓની જિંદગી છે તે ખપ્પરમાં હોમાઈ ગઈ છે. હજી કેટલા વિદ્યાર્થીઓના મૃત્યુઆંક વધશે ઘટશે, ભગવાનને પ્રાર્થના કરીએ, તમે પણ કરો ને હું પણ કરું.
જી, પ્રાર્થના કરીએ છીએ કે પહેલા અમારું આ બચાવ કામગીરી ખૂબ ઝડપથી થાય ને હજી આશા રાખીએ છીએ કે તમામ જે બાળકો લાપતા છે કે જે પેલું એ પણ કંઈક વ્યવસ્થિત અને એમના પણ સારા સમાચાર મળે એ હું ઈશ્વરને પ્રાર્થના કરું છું અને બચાવ કામગીરી ખૂબ ઝડપમાં થાય એ માટે મેં ફોકસ કર્યું.
બિલકુલ, આભાર સાહેબ. તો આ હતા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા.